ભચાઉના નવા કટારીયા ગામે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. જૂના કટારીયા ગામે 3 વીજપોલ ધરાશાયી થઈ ગયા. સામખિયાળી પંથકમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ગઈકાલે રાત્રિના 1 વાગ્યાથી વીજ પુરવઠો બંધ હાલતમાં છે. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કચ્છના આ દ્રશ્યો છે, જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પરથી પાણી વહેતું જોવા મળી રહ્યું છે અને વીજ પુરવઠો વીજપોલ પડી જવાને કારણે ખોરવાયો છે.
ભારે પવન અને વરસાદની આગાહી વચ્ચે હાઈ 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 એલર્ટની અંદર કચ્છને જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સતત 5 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ભારે પવન ફૂંકાવાનું ગત રાત્રિના 3 વાગ્યાથી શરૂ થયું હતું. ત્યારે ભચાઉ તાલુકાના જૂના કટારીયા ગામે હાલ નવા કટારીયા ગામે લગભગ 3 જેટલા વીજ પોલ છે તે ધરાશાયી થયા છે અને રોડ ઉપર જ દૂર દ્રશ્યોમાં જોઈ શકાય છે કે 3 જેટલા વીજ જે પોલ છે તે ધરાશાયી થયા છે. તેના કારણે હાલ વીજ તંત્ર ખોરવાયું છે અને સામખેડી સહિત આસપાસના લગભગ 18થી વધુ ગામોની અંદર હાલ વીજ પુરવઠો ખોરવાયો છે. ત્યારે આ બાબતે હજુ વધુ નુકસાન સામે આવે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. કિશન રાજગોર, Sandesh News, સામખિયાળી, કચ્છ.